નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી બોલવાની જો હવે શરૂઆત કરી રહ્યા હોય, ઘણા બધા લોકોએ હવે એમ માન્યું હોય કે 2024માં આપણે શરૂઆત કરી દેવી છે અંગ્રેજી શીખવાનું, અને ઘણા બધા લોકો શીખવાની શરૂઆત કરતા હોય, બેઝિકથી શરૂઆત કરતા હોય કે પછી એડવાન્સ લેવલની શરૂઆત કરતા હોય, ગમે તેની અંગ્રેજી બોલવાની તમે શરૂઆત કરી રહ્યા છો, જો તમને હજી કડકડાટ બોલતા નથી આવડતું તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. બરોબર? ઓલું 12th મૂવીમાં આવે છે ને, રીસ્ટાર્ટ. હા, કદાચ ઘણા બધા લોકો એવું હોય કે ઘણી બધી મહેનત કરી છતાં નથી આવડતું તો રીસ્ટાર્ટ કરો, ફરી એક વખત રીસ્ટાર્ટ કરો. તો એ જ રીતે જો રીસ્ટાર્ટમાં તમે ફરીથી શરૂઆત કરતા શીખી ગયા ને, એટલે તમને આરામથી એક વખત તો આવડે જ, પણ ધારી લેવું પડે સાહેબ. બરોબર? ઘણીવાર એવું થાય કે આ તો મગજમાં જ નથી બેસતું, આ તો ઉતરતું જ નથી, પણ એમ હાર માનવાથી પહેલાં તો આવડશે નહીં. હવે તમને તો સાહેબ આ મોટિવેશનલના દીકરાઓ થાવમાં, પણ જે છે એ તમને કહું છું, પ્રેક્ટિસ રોજે રોજે કરવી પડે, રોજે રોજે સેન્ટેન્સીસ બોલવા પડે. આપણા દરેક વિડીયો તમે જોશો એમાં હું એક જ વસ્તુ કહું સાહેબ, રોજે પ્રેક્ટિસ કરો. કોઈ એક ભાષા શીખવા માટે હું દરરોજ એટલા માટે એક 9 વાગે સાંજે એક વિડીયો એટલા માટે મૂકવામાં આવે છે કે દરરોજ યાર પ્રેક્ટિસ કરો, બરોબર? અને પ્રેક્ટિસ સતતના માટે ચાલુ રહેશે ને એટલે જીવનમાં કોઈ દી તકલીફ ના પડે, બરોબર? આપણે ગ્રામરના તમામ વિડીયોઝ મૂકેલા છે, કઈ રીતે સેન્ટેન્સ બનાવવા, ગુજરાતીનું અંગ્રેજી કેમ કરવું, અંગ્રેજીનું ગુજરાતી કેમ કરવું, કઈ રીતે કોઈ વ્યક્તિ બોલે તો આપણે તરત સમજી જઈએ, અથવા તો કોઈ વ્યક્તિ સાથે આપણે શરૂઆત કઈ રીતે બોલવાની કરવી, આવા ઘણી બધી પ્રકારના અલગ અલગ પેટર્નથી વિડીયોઝ બનાવેલા છે, તમે જોજો. આપણી જે સ્પોકન ઇંગ્લિશની ટૂંકમાં એપ્લિકેશન છે, સાથે સાથે આપણે WhatsApp Channel ચાલુ કરી છે, એમાં તમે જો બધી જગ્યાએથી તમને મસ્ત રીતે આપણું એક એવું વિઝન છે કે દરેક ગુજરાતીઓને અંગ્રેજી બોલતા કરવા છે, પણ એના માટે તમારો થોડોક સાથ સહકારની જરૂર પડશે. તો એ તમે સાથ આપો જ છો દરરોજના માટે, અને એવી જ રીતના આપતા રહેજો, એટલે વાંધો આવશે નહીં. તો મિત્રો, આજે પણ જે અંગ્રેજી બોલવાની શરૂઆત જો કરી રહ્યા હોય તો આટલું કરવાનું ભૂલતા નહીં, અને શરૂઆત અહીંથી કરજો, આ પ્રકારેની કરજો, કઈ રીતે કઈ શું કરવું મેઇન પ્રશ્ન એ છે. તો એ હું તમને આજના લેક્ચરમાં કહેવાનો છું. તો એક વખત વિડીયોને લાઇક કરી દો. આપણે વિડીયોને શરૂઆત કરી, એક વખત વિડીયોને લાઇક કરી, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન આ બાજુ હશે, સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, અને સાથે સાથે જો હજી તમે શેર નથી કર્યું તમારા મિત્રોને તો શેર કરી દેજો, જેથી એને પણ થોડોક ફાયદો મળે. ઓકે, હવે આજના આ સેશનમાં હું તમને ઘણા બધા એવા સેન્ટેન્સીસ બોલતા શીખડાવીશ.
આજના આ સેશનમાંથી ઘણું બધી શબ્દ ભંડોળ આપણને વધવાનું છે, બરોબર? આજનો આ લેક્ચર એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે એવા સેન્ટેન્સીસને તમે વારંવાર બોલતા રહેશો, એવા સેન્ટેન્સીસના એવા શબ્દોને તમે જો શીખતા રહેશો, વાક્યમાં પ્રયોગ કરતા થઈ જશો ને તો વાંધો નહીં આવે. તો કઈ રીતે આ બધી વસ્તુ કરવી, ચાલો જોઈએ. તો જે પણ સેન્ટેન્સીસ આવશે, મોટા મોટા ફાફડા ફાફડા સેન્ટેન્સીસ આવશે, મોટા મોટા ફાફડા ફાફડા સેન્ટેન્સીસ બોલવાથી જ અંગ્રેજી સારું ઇમ્પેક્ટફુલ લાગશે. એક એક sentence, how are you, where are you, I am from, એમ નહીં કે ભાઈ જો આમ કરશો તો આમ થશે. કોઈ પણ પ્રકારની જ્યારે એક પરફેક્ટ વાતચીત ક્યારે થઈ સાહેબ, કોઈ સાથે તમે વાતચીત કરતા હોય, ઘણા બધા સેન્ટેન્સ, તો એ પરફેક્ટ સેન્ટેન્સ બનાવવા માટે આપણે ઘણા બધા એવા સેન્ટેન્સીસ લઈને આવી ગયા છીએ તમારા માટે. વિડીયોની અંત સુધી બન્યા રહેશો તો ઘણા બધા શબ્દો ભંડોળ તમારામાં આવી જશે, શબ્દ ભંડોળ વધી જશે, નવા શબ્દો શીખવા મળશે, નવા સેન્ટેન્સીસ શીખવા મળશે. તો શરૂઆત કરીએ. લાઈક કરી દીધું, ઓકે. હવે જુઓ, સરસ મજાની રીતે આપણે ઘણા બધા એવા સેન્ટેન્સ લીધા. તેણીએ કંઈક ખોટું કર્યું ન હતું, તો શી હેડ ડન. જો હવે આ શી હેડ ડન પહેલા તો આ શું છે? પૂર્ણ ભૂતકાળ છે. હવે આ બધું શીખડાવેલું જ છે કે she had done nothing wrong, તેણીએ કાંઈ કર્યું ન હતું. તે રસ્તાની વચ્ચે ઊભો હતો. ઘણી વાર તે રસ્તાની વચ્ચે ઊભો, ઊભો એટલે શું થાય? સ્ટેન્ડ, બરોબર? જો આ શબ્દ ખબર આવી જાય તો he was standing એટલે તે ઊભો હતો. In the middle of, middle of નો મતલબ થાય વચ્ચે, ઓફ the road, રોડની વચ્ચે ઊભો. તો આ સેન્ટેન્સ ગોઠવતા આવડવા માટે એની સતત પ્રેક્ટિસ કરવી પડે, બરોબર છે? તમે he was standing in the middle of the road, એ મિડલમાં ઊભો હતો રોડની વચ્ચે. તો આવા શબ્દો આપણને શીખતા આવડે છે. શબ્દો સાહેબ આપણને ઘણીવાર મગજમાં હોય પણ એક સેન્ટેન્સનો ફ્લો આવે નહીં. એ ક્યારે આવે? આવી રીતના રોજ પ્રેક્ટિસ કરો તો આવે, નહીતર નું આવે. રેડી? ચલો એના પછીનું, રસ્તો સાફ છે, જલ્દી આવ. The road is clear, clear એટલે સરખો, સાફ છે. કમ ક્વિકલી, ઝડપથી આવી જાય. નથી કહેતા કે ભાઈ ટ્રાફિક બહુ નથી તો ઝડપથી આવી જાય, તો ત્યારે તમે કહી શકો રસ્તો સાફ છે, આવવા દે તું. હા, તો the road is clear, come quickly. મારો ઉલ્લેખ ત્યાં થયો હતો. I was mentioned, mentioned એટલે મેન્શન કરવામાં આવ્યું હતું, મારું નામ લેવામાં આવ્યું હતું. તો I was mentioned, આ પેસિવ વોઇસનું સેન્ટેન્સ છે. I was mentioned there, મારું ત્યાં નામ લેવામાં આવ્યું હતું. મેન્શન, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો આપણે સ્ટોરી મેન્શન કરતા હોય ને તો મેન્શન એટલે નામ ઉલ્લેખ કરવો, અહીંયા નામ એનું જોડવું, બરોબર છે? ઇન્સ્ટાગ્રામમાં આપણે 100 ને અત્યારે 100 કે કાલે પૂરા થયા. Thank you so much, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. એટલે તમે હજી નથી જોડાણા તો જો લખેલું જ છે અહીંયા આ બાજુ છે ઉપર, English Vijay Nakiya English Guru, search કરો, જોડાઈ જાઓ. સાહેબ કેવી રીલ્સ મૂકે, 10 દિવસમાં 1 લાખ લોકો જોડાઈ ગયા. તો તમે બાકી છો તો જોડાઈ જાજો ઇન્સ્ટાગ્રામમાં.
ચલો, એના પછી હું જોઉં છું કે તે બહાર છે કે નહીં. હું જોઉં છું કે તે બહાર છે કે નહીં. I am going to see, હું જોવા જઈ રહ્યો છું તો હું જોઉં છું whether he is outside or not, કે બહાર છે કે નહીં એ જોવા જાઉં છું. તેને વધારે લાડ ન કરો ભાઈ, લાડ ન લડાવો, પછી વધારે લાડ લડાવશો તો પછી તમને તકલીફ પડશે. Don't over pamper. Pamper એટલે લાડ લડાવવા, બરોબર? હિમ એટલે કે તેને, તેને વધારે તમે લાડ ન લડાવો, તો don't over pamper him. ચલો, એના પછી તમારી બેગ પડી ગઈ હતી તો you dropped your bag. તમે તમારી બેગ પાડી દીધી હતી, પડી ગઈ હતી. તમારી બેગ ઉપાડો તો pick your bag up. Pick your bag up. Pick up your bag એમ નહીં, pick your bag up, તમારી બેગ ઉપાડો, એ રીતે થશે. લાઇટ જતી રહી. ઘણીવાર આપણે લાઇટ જતી રહી, લાઇટ વહી ગઈ, તો લાઇટ વહી ગઈ આમ બોલો ને, power went off. Power went off, went off એટલે ગઈ, બરાબર? પાવર એટલે લાઇટ. લાઇટ આવી ગઈ, આવી ગઈ લાઇટ, તો તમે એમ કહો power is back on. Back on એટલે આવી, પાછી આવી ગઈ. આ સેન્ટેન્સ તમે આ રીતે બોલો. તેને તમારું કામ કરવા ન દો. તેને તમારું ન કામ કરવા દો. બીજું ભાઈ કામ છે ઘણું મેં આપ્યું તો એનું તમારું કામ ન કરજો. Don't get him to do your work. Don't get him to do your work. ઉતાવળ કરશો નહીં, ઉતાવળ કરશો નહીં. Don't make haste. હેસ્ટનો મતલબ થાય ઉતાવળ. જો આ નવો શબ્દ છે, ખાસ યાદ રાખજો. હેસ્ટનો મતલબ શું થાય? ઉતાવળ. ઉતાવળ કરશો નહીં તો don't make haste, એટલે ઉતાવળ કરશો નહીં. શું હું તમારા માટે જવાબદાર છું? હું આના માટે જવાબદાર છું? તો એમ આઈ રિસ્પોન્સિબલ? રિસ્પોન્સિબલનો મતલબ છે રે જવાબદાર. Am I responsible for you? હું તમારા માટે જવાબદાર છું આ બાબતમાં? ચાલો જોઈએ. Let's see. Let's see એટલે ચાલો જોઈએ શું થાય છે, જોઈએ. ચલો, હવે અહીંથી ચાલ્યા જાઓ. હવે અહીંથી ચાલ્યા જાઓ તો now get out from here. અહીંથી ચાલ્યા જાઓ તો get out from here. નવા નવા શબ્દો. જો આ કેવડું મોટું સેન્ટેન્સ છે, પણ હોય કાંઈ નહીં. જોજો, અરે ચૂપ રહો, જો તમે વધુ એક શબ્દ બોલો તો હું તમારું મોઢું તોડી નાખી. હિંજા. તો જો સેન્ટેન્સ કેટલા? એક તો આ છે, અરે હે, અરેનો મતલબ તો હે, શટઅપ, શટઅપનો મતલબ થાય મોઢું બંધ. હવે અહીંથી બીજું સેન્ટેન્સ, આપણને એમ થાય કે એક કેવડું મોટું, સાહેબ આવું જ હોય, ટુકડા ટુકડા કરીને ભેગા કર્યા હોય. જો તમે વધુ એક શબ્દ બોલશો તો, જો તો વાળું sentence, if you utter, utter એટલે એક શબ્દ બોલશો વધારે, if you utter one more word, જો વધારે એક શબ્દ બોલશો, I will break your face, તમારું મોઢું તોડી નાખી હો. અન્ડરસ્ટેન્ડ અથવા તો ગોટ it, બે રીતે તમે બોલી શકો. તો આવડા મોટા સેન્ટેન્સથી બીવાનું નહીં. નાના નાના સેન્ટેન્સ ભેગા થઈને એક મોટું સેન્ટેન્સ બનતું હોય. કન્જક્શનનો ઉપયોગ કરો, આનો ઉપયોગ કરો, પેલોનો ઉપયોગ કરો, એટલે એક સેન્ટેન્સ બની જાય, એમાં ચિંતા નહીં કરવાની. જો આ પાછું મોટું ફાફડા જેવું સેન્ટેન્સ આવ્યું. તમારી પાસે લાંબા વાળ છે, છોકરીઓ માટે છે, તેથી પફ હેરસ્ટાઈલ તમને અનુકૂળ આવશે. બફ, પફ, હા એ બફ આવે, પણ આપણે પફને આમ ટૂંકમાં ઓલું લીધું આમ ફની વેમાં.
ચલો, બફ આવે ને છોકરીઓ, પછી આમાં વધારે મને ન ખબર હોય, જે ગર્લ્સ હોય કે. You have got long hair, so puff hairstyle suits you. Suits you નો મતલબ થાય તમને શોભશે, તમને સારી લાગશે એમ થાય, બરોબર? મેં ત્યાં ઘણી ખરીદી કરી. I shopped a lot there. મેં ત્યાં ઘણી ખરીદી કરી તો I shopped a lot there, એ રીતે થશે. જો તમે આ બીજી વાર કરશો ને તો હું તમારી સાથે વાત નહીં કરું. બીજી વાર ધ્યાન રાખજો, આ રીતે તમે બીજી વાર કર્યું તો મને મજા નહીં આવે, તમારે હારે વાત નહીં કરું. તો એના માટે if you do this again, if you do this again, જો તમે આવું કર્યું, I will not talk to you, હું તમારી હારે વાત નહીં કરું. હવે તમને સાહેબ, આ તો ભવિષ્યકાળ છે, તો આ ઇફ સાથે તો you will do this નો આવે નહીં. ઇફ વાળો આપણે એક વીડિયો મૂકેલો છે, બરોબર? એ ઉપર તમે ઓલા ઉપર ક્લિક કરશો ને તો ત્યાંથી નહીં મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. If Vijay Nakiya લખશો તોય આવી જશે. અને લેક્ચર પૂરો થશે ને એટલે ઓલો બે ઓલા વીડિયો આવે ને એમાં એક આપણો સજેશનમાં મૂકેલો છે, જોઈ લેજો. મહિનો પૂરો થઈ ગયો. The month is over. મહિનો પૂરો થઈ ગયો, અઠવાડિયું પૂરું થઈ ગયું. Week is over, બરોબર? આ રીતે તમે કહીશ. હું ભૂખ્યો છું. I am starving. હંગરીની બદલે તમે સ્ટાર્વિંગ એ બોલી શકો. I am starving. સ્ટાર્વિંગનો મતલબ થાય ભૂખ્યો. તમે જે વિચારો છો તેની મને પરવા નથી. તમે જે વિચારો એની મને કાંઈ પરવા નથી. I don't care whatever you think, whatever you, તમે જે વિચારો મને કાંઈ પરવા નથી. આ સમય સુધીમાં પિતા ઘરે પહોંચી ગયા હશે. Father will have reached home by this time. આ સમય સુધીમાં પહોંચી ગયા હશે. તમારા વાળ કપાવી લ્યો. વાળ કપાવવાનો ભાઈ કેવા લાગો તમે? તો get your hair cut. ખાસ યાદ રાખજો, કેવી રીતે બોલે વાળ કપાવી લ્યો? Get your hair cut. તમારા વાળ કપાવી લ્યો, બરોબર? આકાશ વાદળોથી ઘેરાયેલું છે. The sky is overcast. ઓવરકાસ્ટનો મતલબ આખું વાત જ્યારે વાદળોથી ઘેરાયેલું હોય ને ત્યારે ઓવરકાસ્ટ બોલી શકો. જો નવો શબ્દ શીખવા મળ્યો. વરસાદ પડી શકે છે. It may rain. કદાચ વરસાદ પડી શકે છે. આજે આકાશ સ્વચ્છ છે. કેવું છે? સ્વચ્છ છે. The sky is clear today. The sky is clear today. ઉધાર લેનારાઓએ હજુ ચૂકવણી કરવાની બાકી છે. લઈ ગયા પછી પાછા દેવા નથી આવતા, તો બોરોવર્સ. ઉધાર લેવા વાળા વ્યક્તિઓ શું કહેવાય? બોરોવર્સ કહેવાય. બોરો એટલે ઉછીનું લેવું ને લેનારોને બોરોવર્સ કહેવાય. આર યટ ટુ રીપે. હજી એ બાકી છે પૈસા દેવા, રીપે કરવાના. તે માણસની ઓળખાણ છે. He has the ability to judge. તે માણસની ઓળખાણ છે, તો he has the ability to judge. તેની પાસે એમ થશે હો. તેની પાસે એબિલિટી છે જજ કરવાની, બરાબર? હું એટલું જરૂર કહીશ કે તમે જે કરી રહ્યા છો તે ખોટું છે. ઘણી વાર કહેતા, ભાઈ, તમે જે કરી રહ્યા છો ને ખોટું છે, તો I must સે, મારે જરૂર તમને કહેવું છે, what you are doing is wrong. કે જે, આનો મતલબ, વોટનો મતલબ અહીં શું થાય કે જે તમે જે કરી રહ્યા છો ને એ ખોટું છે, બરોબર? આ રીતે તમે બોલે. આજકાલ વારંવાર લાઇટ જતી રહે છે. નાવ ડેઝનો મતલબ થાય આજકાલ, આ દિવસોમાં, આ સમયમાં. Power goes off frequently. Frequently એટલે વારંવાર જતી હોય ને એને તમે ફ્રીક્વન્ટલી કહી શકો.
શું ચાલી રહ્યું છે? What's going on? શું ચાલી રહ્યું છે તો તમે કહી શકો what's going on. કંઈ ખાસ નહીં, નથિંગ સ્પેશિયલ. જો, નથિંગ સ્પેશિયલ, કંઈ ખાસ નહીં. તે બહાના બનાવતી રહે છે. She keeps making excuses. એક્સક્યુઝીસનો મતલબ થાય બહાના, બરોબર? તે બહાના બનાવી રહી છે. તમે શું કહેવા માંગો છો? What do you mean? ઘણી વાર what do you mean? તમે કહેવા શું માંગો, તમારો મતલબ શું કહેવાનો? એનો મતલબ what do. મારે જવું છે, I have to go. મારે ખાવું છે, I have to eat. મારે બોલવું છે, I have to speak. પણ મારે અત્યારે તમારી સાથે વાત કરવી હતી, મારે તમારી સાથે, but I wanted to talk to you. મારે તમારી સાથે વાત કરવી, મારે જવું છે, I have to go. મારે કામ કરવાનું છે, I have things to do. મારે કામ કરવાનું છે તો I have things to do. મારે ખરેખર જવું પડશે, I really have to go. જવું પડશે ખરેખર એટલે રિયલી નો ઉપયોગ કરી શકો. તમે પ્રશ્ન કેમ પૂછી રહ્યા છો? Why are you questioning? અથવા તો તમે એમ કહી શકો, why are you asking question? એ રીતે કહી શકો, પણ આ એડવાન્સ લેવલનું સેન્ટેન્સ છે. હું બસ એમ જ <coughs> પૂછતો હતો, તો I was just asking. I was just asking. મારે હવે ફોન રાખવો પડશે. I have to get off. Get ઓફનો મતલબ ફોન રાખવો. The phone નાવ. હવે મારે રાખવો પડશે ફોન, બરોબર? તમને આટલી ઉતાવળ કેમ છે ફોન રાખવાની? ખબર નથી પડતી, ક્યારે મૂકું મૂકું કર હુકમ. Why are you in hurry? Why are you in hurry? કે શા માટે તમે ઉતાવળમાં છો? To get off. Get off નો મતલબ તે ફોન મૂકવો. Get off the phone so fast. આટલી બધી શેની ઉતાવળ છે ફોન મૂકવાની? થોડીક વાર વાતું કરો ને યાર. નવા નવા હગાઈ થયું ને યાર. હું હવે ફોન રાખું છું. I am getting off the phone now. હવે હું ફોન રાખ. ગેટ ઓફ એટલે ફોન મૂકવો, ફોન રાખવો. રેડી? હું તમને ખૂબ જ મિસ કરી રહ્યો છું, તો I was missing you a lot. હું તમને મિસ કરી રહ્યો છું, તો I was missing you a lot. તે ખરેખર નોંધપાત્ર છે. That's a remarkable indeed. બરોબર છે? ઇનડીડ. તો આ રીતે સેન્ટેન્સ બનશે. તમે ધ્યાન કેમ નથી આપતા? હે, તો why don't you pay attention? Attention એટલે ધ્યાન આપવું. શા માટે ધ્યાન નથી આપતા? હું તમારી જેમ બોલવા માંગુ છું. ઘણી વખત હું તમારી જેમ બોલવા માંગુ છું, હું તમારી જેમ બનવા માંગુ છું, હું તમારી જેમ આમ કરવા માંગુ, તો I want to speak like you. Like you એટલે તમારી જેમ, બરોબર? કોઈ એવી વ્યક્તિને શોધો જેની સાથે તમે અંગ્રેજીમાં વાત કરી શકો. જો, આ સેન્ટેન્સ તમારા માટે ખાસ છે. Find someone with, find someone એટલે કે કોઈકને ગોતો, વિથ વુમ કે જેની સાથે, વિથ વુમનો મતલબ થાય કે જેની સાથે, you can converse in English, કે જેની સાથે તમે વાત કરી શકો ઇંગ્લિશમાં. રેડી? તો ખાસ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, એની માટે આપણે આ વસ્તુ યાદ રાખવાની છે. ગોતવા માટે તમને મળી જાય. શું? તો કે આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ, કાંઈ ચિંતા નથી કરવાની. એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનો કોર્સ બનાવ્યો છે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે, એમાં આપણે આ બધી વસ્તુઓ કરવાની રહેશે. ગોતો છો ને english બોલવાની, એમ રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે.
સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં, ફક્ત 1299 રૂપિયામાં એક વર્ષ. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લો, બરોબર છે? વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો વોટ્સઅપમાં, બરોબર? ત્યાંથી એ તમને મળી જશે. અને સાથે સાથે આપણી વોટ્સઅપ ચેનલમાં હજી નથી જોડાણા, એક આપણું WhatsApp Channel ગ્રુપ, જ્યાંથી તમને બધી ઇન્ફોર્મેશન મળશે. અને જે કોર્સ ખરીદે છે એ ખાસ આમાં જોડાઈ જાજો, જે નથી ખરીદતા એ પણ ખાસ જોડે, કારણ કે આમાં દરેક વિડીયોની લિંક મળશે આપણી, બરોબર? એવું મટીરિયલ આવતું હશે તો એ મળશે. તો ખાસ આ ચેનલમાં જોડાઈ જાજો, જ્યાં તમને બધી ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી, અથવા તો આપણો આ નંબર છે 9727292392, એમાં મેસેજ કરશો એટલે સીધી એક લિંક આવશે. એ લિંક આવે ને એની ઉપર ક્લિક કરીને ઉપર ફોલો લખેલ છે, ફોલો કરી દેવાનો, એટલે તમે સીધા જોડાઈ ગયા. બાકી તમને બધા મેસેજ આવશે. ટેલિગ્રામમાં પણ જોડાઈ જજો, ત્યાં પણ આપણે લિંક મૂકતા હોઈએ છીએ. અને સાથે સાથે અત્યારે ટ્રેન્ડિંગમાં છે, બરાબર છે, ટ્રેન્ડિંગ ગીત વગાડો, ટુ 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 ટુ, હા, તો Vijay Nakiya english ગુરુ, બરોબર છે, 112K અત્યારે થઈ ગયા છે. અત્યારે હું વિડીયો ઉતારું છું ત્યારે, હવે તમે જોતા ને ત્યારે કેટલાથી જોઈ લેજો, 1,12,000 ફોલોવર્સ થઈ ગયા છે ખાલી 10 જ દિવસમાં સાહેબ. તમે જોઈ શકો છો, મેં હાઇલાઇટ મૂકેલી. અને રીલ્સ તમે જોજો એક વખત, કે એક એક મિનિટે એક એક કલાકે તમને નવું નવું શીખવા મળશે. તો આ ફોલો કરી લેજો, સ્કોડ સ્કેન કરી લેજો, અથવા તો તમે Vijay Nakiya english ગુરુમાં જોડાઈ શકો છો. તો મિત્રો, આજે પદ્ધતિ તમને સમજાવી કે કઈ રીતે vocab તમારામાં વધશે, કઈ રીતે કોઈ સેન્ટેન્સની પ્રેક્ટિસ કરવી, એ બધી માહિતી મેં તમને આપી. તો આ રીતે પરફેક્ટલી મહેનત કરતા રહેશો ને તો જીવનમાં તકલીફ નહીં પડે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ બોક્સમાં એક કરજો અને હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો, જેથી મને એમ થાય કે નહીં, તમે હજી સ્ટીલ મારા વિડીયોઝને પ્રેમ કરો છો, બરોબર? એટલે એક વખત વિડીયોમાં હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો અને એક વખત લાઇકનું બટન બાકી રહી ગયું છે તમારે હજી એક દબાવી દો, જેથી મને ઉત્સાહ વધે અને તમારા માટે નવા નવા વિડીયો બનાવી શકું. એટલે એક લાઇકનું બટન અને ચેનલમાં ખાસ નવા છો તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દો, જેથી મારો 9 વાગે સાંજે એક લેક્ચર આવે તો તમને સીધી નોટિફિકેશન મળે. બેલ આઇકન દબાવી દેવું, બરોબર? બાકી હમણાં હવે આપણે લાઈવ લેક્ચર સ્ટાર્ટ થશે, એટલે એના માટે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જજો, ટેલિગ્રામમાં જોડાઈ જાઓ, ત્યાંથી તમને બધી ઇન્ફોર્મેશન મળતી રહેશે કઈ રીતે લાઈવ છે અને શું છે, બરોબર? તો મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.